નમસ્કાર મિત્રો, Mahiti Duniya ચેનલમાં આપનું સ્વાગત છે. પરેશ, ખાસ કરીને આજના વિડીયો આપણે હાલના માવઠાના વરસાદ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. જે માવઠાની શક્યતાઓ છે એમાં આજે પચીસથી લઈને ત્રીસ સુધી તીવ્રતા થોડી વધારે હશે. પછી એકત્રીસ ઓક્ટોબર, પહેલી અને બીજી નવેમ્બર, આમાં પછી આપણે એકદમ શક્યતા ઘટી જશે, પણ બે નવેમ્બર સુધી વરસાદની આગાહી છે, જેમાં સૌથી વધારે અસર છે એ સૌરાષ્ટ્ર દરિયાઈ કાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જોવા મળે તેવું એક અનુમાન છે. સૌપ્રથમ વિસ્તારવાઇઝ વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતના લગભગ તમામ સેન્ટરની અંદર શક્યતાઓ છે, જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ તમામ જે વિસ્તારો છે, વાપી, નવસારી સહિતના તમામ વિસ્તારોની અંદર અડધાથી લઈને દોઢ ઇંચ સુધીનો વરસાદ અને એક બે સેન્ટરમાં દોઢ ઇંચ કરતાં વધારે વરસાદ પડે તેવું અનુમાન છે. ત્યાં ઘણા બધા વિસ્તારને આવરી લેશે, પણ એવું પણ બને કે દક્ષિણ ગુજરાત અમે જેટલા જિલ્લા જણાવ્યા એમાં સાર્વત્રિક ના હોય, પણ પચાસ સાહીઠ ટકા વિસ્તારમાં હોય અને બીજા વિસ્તારમાં ના હોય એવું પણ બનશે. સૌરાષ્ટ્રની અંદર પણ આમ તો સૌરાષ્ટ્રના તમામ સેન્ટરની અંદર શક્યતાઓ છે, પણ સૌથી વધારે તીવ્રતા છે એ ચાર જિલ્લામાં જોવા મળશે.
ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ, આ ચાર જિલ્લા એવા હશે કે ત્યાં વરસાદની તીવ્રતા થોડીક વધારે હશે ને આ વિસ્તારોની અંદર એકથી લઈને બે ઇંચ સુધી અને એક બે સેન્ટરમાં બે ઇંચ કરતાં વરસાદ વધારે પડી શકે. અને આ ચાર જિલ્લાની અંદર પણ એવું બનશે કે કદાચ પચાસ સાઠ ટકા વિસ્તારમાં હોય અને બીજા વિસ્તારમાં ન હોય. એવી જ રીતે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તાર છે, જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદર, એમાં વધારે પડતા ઘાટું વાદળછાયું વાતાવરણ જોવા મળે અને છૂટાછવાયા વિસ્તારમાં ત્યાં પણ ઝાપટા પડી શકે, ત્યાં પણ વરસાદની તીવ્રતા ઓછી રહેશે. અને સૌથી ઓછી તીવ્રતા વરસાદની જોવા મળે એ હશે કચ્છ જિલ્લો. કચ્છ જિલ્લાની અંદર ઘાટા વાદળ જોવા ચોક્કસથી મળશે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળે, અંદરના વિસ્તારની અંદર છૂટાછવાયા કોઈક કોઈક જગ્યાએ સામાન્ય ઝાપટા નોંધાય એવી શક્યતાઓ છે.
કચ્છ જિલ્લામાં તીવ્રતા ખૂબ ઓછી રહેશે અને ત્યાં બહુ મોટો કોઈ ખતરો નથી. પછી ઉત્તર ગુજરાતના વિસ્તારની વાત કરવા જઈએ તો વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લી, આ તમામ જિલ્લા છે એમાં પણ મોટા ભાગે વાદળછાયું વાતાવરણ જોવા મળશે ને કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા વિસ્તારમાં સામાન્યથી મધ્યમને એક બે સેન્ટરમાં મધ્યમથી થોડુંક વધારે ઝાપટું ભારે પડે તેવી શક્યતાઓ છે. એટલે ત્યાં પણ કચ્છ જિલ્લાની જેમ ઉત્તર ગુજરાતમાં થોડીક તીવ્રતા ઓછી રહેશે, પણ ત્યાં પણ થોડીક સાવચેતી રાખવાની ચોક્કસથી જરૂર છે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, વિરમગામ, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા,
આ તમામ વિસ્તાર છે એમાં પણ છૂટાછવાયા ઝાપટાઓ પડી શકે છે, એટલે કે પચાસ ટકામાં હશે, પચાસ ટકામાં નહીં હોય. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હશે, છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા, મહીસાગર જેવા વિસ્તારો છે, એ તમામ વિસ્તારની અંદર પણ લગભગ અડધાથી લઈને એક ઇંચ સુધીનો વરસાદ પચાસ ટકા વિસ્તારમાં પડી શકે છે. એટલે આમ તો આ માવઠું છે એ ઘણા વિસ્તારને આવરી લેશે, કેમ કે અરબ સાગરની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. આવનારા દિવસમાં એ મજબૂત થઈને ડિપ્રેશન પણ બનવાનું છે અને એ ડિપ્રેશન છે ગુજરાતની બાજુમાંથી પસાર થશે, એટલે એનો સિયર ઝોન અને આઉટર ક્લાઉડ છે ગુજરાત ઉપરથી પસાર થશે, જેને કારણે આપણે આજે મેં આપને વિસ્તારો જણાવ્યા એ તમામ વિસ્તારમાં માવઠાની શક્યતાઓ રહેલી છે. એટલે આજે પચીસ તારીખ છે, આજથી જ રાજ્યના ઘણા બધા વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે.
ત્રીસ તારીખ સુધી તીવ્રતા વધારે રહેશે. પછી એકત્રીસ, પહેલી અને બીજી તારીખ, આમાં થોડીક તીવ્રતા ઓછી હશે, પણ આ સાર્વત્રિક કહી શકાય, કેમ કે પચાસ ટકા વિસ્તારમાં વરસાદ હશે, પચાસ ટકા વિસ્તારમાં નહીં હોય, એ પ્રકારનો વરસાદ પડવાનો છે. એટલે દરેક ખેડૂત ભાઈઓએ સાવચેત રાખવી, પોતાનું જે ખરીફ પાક હોય એને સાચવીને રાખજો. આમ તો ઘણા સમયથી, છેલ્લા થોડાક દિવસથી હું અલગ અલગ ટીવી ચેનલોના માધ્યમથી અને આપણા યુટ્યુબના માધ્યમથી દરેક ભાઈઓને માવઠાની આગાહી વિશે સાવચેતી આપતો આવ્યો છું. હજુ પણ આજે આગાહીનો પ્રથમ દિવસ છે. આજે પણ દરેક ખેડૂત ભાઈઓને સાવધાન કરું છું કે સાવધાન રહેજો, સાવચેત રહેજો. આપણું ઓછામાં ઓછું નુકસાન થાય એ માટે થઈને આપણો પાક છે એને સાચવી લેવો, તાડપત્રીથી ઢાંકી દેવો વગેરે જે કાળજી લેવાની હોય એ કાળજી દરેક મિત્રોએ રાખવી, જેથી કરીને આપણું ઓછામાં ઓછું નુકસાન થઈ શકે છે. એટલે ખાસ માવઠાના વરસાદની જે શક્યતાઓ હતી, આપણે ઘણા સમયથી આગાહી આપતા હતા, એ માવઠાના વરસાદની આજથી ઘણા વિસ્તારમાં શરૂઆત થઈ ગઈ છે અને હજુ આવનારા દિવસમાં ઘણી જગ્યાએ માવઠાના વરસાદ પડશે. પણ હા, એક ચોક્કસથી અંતમાં હજુ પણ કહું છું કે આમાં કોઈ જિલ્લાનું નામ લીધું તો જિલ્લાના તમામ ગામોમાં ન હોય, પચાસ ટકા ગામમાં હોય ને પચાસ ટકા ગામમાં ન હોય, એટલે એ પ્રકારનો વરસાદ થવાનો છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની. નમસ્કાર.